SURAT શહેરમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. ડુમસ લંગર પર 28 વર્ષીય યુવકને ચપ્પુના આડેધડ ઘા ઝીકી હત્યા કરી નાખતા ચકચાર મચી જવા પામી હતી. હત્યાની ઘટના બાદ POLICE કાફલો દોડી આવી આરોપીને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. એ પ્રભુ, SURAT શહેરમાં હત્યારાઓ અટકવાના નામ નથી લેતા. એક પછી એક હત્યાની ઘટનાથી આખા શહેરમાં દહેશતનો માહોલ સર્જાયો છે. ગુનેગારો પર અંકુશ રાખવા POLICE કાયદાનો સકંજો કસી રહી છે, તો બીજી તરફ લુખ્ખા ટપોરીઓ ગંભીર ગુના કરવા અચકાતા નથી. ત્યાં SURAT શહેરમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે. ડુમસ લંગર પર 28 વર્ષીય યુવકને ચપ્પુના આડેધડ ઘા ઝીકી હત્યા કરી નાખતા ચકચાર મચી જવા પામી હતી. હત્યાને અંજામ આપી હત્યારો ફરાર થયો હતો. પ્રેમ પ્રકરણની શંકા રાખી હત્યા કરી હોવાની વાત ચર્ચાઈ રહી છે. તો હત્યાને અંજામ આપનાર મુખ્ય આરોપી માત્ર 17 વર્ષીય હોવાની વાત જાણવા મળી રહી છે. આ ઘટનાને લઈ ડુમસ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જી, આપનું નામ?
મારું નામ હિરેનભાઈ ઘંટીવાલા છે. ડુમસ ગામમાં રહીએ છીએ. જસ્ટ કાલ કાલ ઘટના વિશે જણાવું છું કે રાતના 11, 11:15ની આસપાસ અમારી પર ફોન આવે છે કે તમારા ભાઈને કંઈક ભીમપોરમાં ચોપાટી ઉપર કોઈ 7-8 વ્યક્તિઓ દ્વારા ચપ્પાથી હુમલો કરવામાં આવ્યો છે.
ગઈકાલે શું ઘટના બની હતી? કઈ
એટલે જસ્ટ અમે ત્યાં ગભરાઈ ગયા અને ત્યાં અમે સ્પોટ ઉપર જવાની કોશિશ કરી, પણ પાછું ફોન આવે કે તમે સ્પોટ ઉપર ના આવો તો તમે સીધા હોસ્પિટલ આવો. ત્યારે અમે વેસુ સ્ટ્રીટ સંજીવની હોસ્પિટલમાં પહોંચ્યા. ત્યાં થોડી વાર પછી ડૉક્ટર દ્વારા અમને જાણ કરવામાં આવી કે આ વ્યક્તિ હવે હયાત નથી. ના,
શાના કારણે આ ઘટના બની?
એ કારણ તો હજુ અમને પણ થોડો ખ્યાલ નથી, પણ એક ઘરમાં એક જ વ્યક્તિ હતો કમાવાવાળો ને જસ્ટ હમણાં એક વર્ષ પહેલાં એમના મેરેજ થયેલા હતા.
કોણ છે એ સામેવાળા? એમના મિત્ર છે કે કોણ છે? અગાઉ કોઈ ઝઘડો થયો હતો?
ના, અગાઉ તો ખ્યાલ નથી, એવું કંઈ જાણ અમને કંઈ જાણમાં નથી, પણ જસ્ટ આ બધી વસ્તુમાં અમારા ભાઈ ખોયો છે અમે.
મૃતકનું નામ શું છે ને કામ શું કરતા હતા?
એ બંદર પર કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા હતા. સ્ટીવન ઘંટીવાલા નામ છે એમનું.